તો મિત્રો, હવે સૌથી પહેલાં તમે બધાય લોકો આ બાજુની અંદર જે ફોટા જોઈ રહ્યા છો, જે લોકોના ફોટા જોઈ રહ્યા છો, એ ખૂબ જ ધ્યાનથી જુઓ અને આ બધાય લોકોના ફોટા તમારા મગજની અંદર યાર ફિટ કરી દેજો. નહીતર તમારા પરિવારની અંદર જો કોઈ નાના બાળકો હશે, તમારા સગા સંબંધીની અંદર જો નાના બાળકો હશે, તો એ લોકોને અત્યારે આ લોકો જે ફોટોની અંદર તમે જે વ્યક્તિ જોઈ રહ્યા છો ને, એ ઉપાડી જઈ રહ્યા છે, એમની ચોરી કરી રહ્યા છે. તો કેમ છો યાર? ફરી એક વખત સ્વાગત છે તમારા બધાનું આજના આ નવા વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે સોશિયલ મીડિયા ઉપર આ ખૂબ જ ચર્ચામાં આવ્યું છે અને આ લોકોના ફોટા પણ વાયરલ થઈ રહ્યા છે. જો આવા લોકો તમને રસ્તાની અંદર કે તમારા ઘર કે ઘરની આજુબાજુ તમારા શેરીની અંદર નજરે પડે છે ને, તો તાત્કાલિક પોલીસને જાણ કરી દેજો. કારણ કે આ લોકો કોઈ ધંધો કરવા આવે છે, કોઈ ધારો કે તમારા ઘરની અંદર કોઈ કપડાં વેચવા આવશે, કોઈ મીઠું મરચું વેચવા આવશે, હળદર વેચવા આવશે, વાસણ વેચવા આવશે, કે પછી કોઈ બીજા કોઈ ધંધો એમ લઈને આવશે, કોઈ ફેરિયા તરીકે આવશે અને પહેલાં નજર કરી લેશે તમારા ઘરની આજુબાજુ કેટલા નાના બાળકો છે તમારા પરિવારની અંદર, તેઓ શું કરે છે, ક્યાં રહે છે, એ બધું નજર કરી લેશે અને પછી એમને જ્યારે ટાઈમ મળશે, સારો એવો મોકો મળશે, એ ટાઈમે આવશે અને તમારા નાના બાળકોને ઉપાડી અને ચોરી કરીને લઈ જશે. તો કોઈ પણ આપણા પરિવાર સાથે આવું ન થાય એટલા માટે આ વિડીયો તમારે બને એટલો વધુ લોકો સુધી શેર કરવાનો છે, જેથી કરીને બધા લોકોને આના વિશેની જાણ થઈ જાય અને આ લોકોનો ચહેરો એમની નજરની અંદર રહે. તો આ વિડીયો વધુ લોકો સુધી શેર કરો, જેથી કરીને કોઈ પરિવારની અંદરથી કોઈ નાના બાળકની ચોરી ન થાય અને એ સુરક્ષિત રહે. અને ખાસ આવી જાણકારી માટે આપણા પેજને ફોલો કરતા જજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. હમણાંથી મિત્રો આપણી આ ચેનલ ઉપર વિડીયો નહોતા આવતા, એનું એક જ કારણ છે કે આપણે એક અલગ પ્રકારનો એક પ્રોજેક્ટ બનાવી રહ્યા છે, જે ટૂંક સમયની અંદર સોશિયલ મીડિયા ઉપર રજૂ કરવાનું છે. તો ફટાફટ વધુ લોકો સુધી વિડીયોને શેર કરો, બધાને આના વિશેની જાણ થઈ જાય.